સરકારી શાળાઓમાં ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરતા બાળકોને પ્રોત્સાહન અને પ્રેરણા મળી રહે તે માટે તારીખ દસ સાત બે હજાર સત્તરથી પંદર સાત બે હજાર સત્તર દરમિયાન બાળ ફિલ્મોત્સવ બે હજાર સત્તરનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન ભરૂચના સેવાશ્રમ રોડ પર આવેલ આઇનોક્સ મલ્ટીપ્લેક્સ ખાતે જિલ્લા કલેક્ટર સંદીપ સાંગલેના હસ્તે કરાયું હતું. ભરૂચ ખાતે યોજાઈ રહેલ બાળ ફિલ્મોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે નાયબ જિલ્લા પોલીસ વડા ચૌહાણ, જિલ્લા વિકાસ અધિકારી આત્રે સહિત અન્ય અધિકારીઓ અને અગ્રણીઓએ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
क्या?
પંદરમી જુલાઈ સુધી ભરૂચની વિવિધ સરકારી શાળાના બાળકોને શહેરના થિયેટરોમાં વિનામૂલ્યે બાળ ફિલ્મો વિશેષ શોમાં દર્શાવવામાં આવનાર હોય બાળકો પણ રોમાંચિત જોવા મળતા હતા.
આજરોજ અમને આજરોજ અમને મૂવી આઈ એમ કલામ દેખાડવામાં આવી છે, તે જોઈને અમને ખૂબ આનંદ થયો છે.
બાળમનને સ્પર્શે, એમને સંસ્કાર આપે, એમને પ્રેરણા આપે, એમને મનોરંજન પૂરું પાડે એવા જુદા જુદા મૂવીઝનું થિયેટર ખાતે આપણે એમને ફ્રી ઓફ કોસ્ટ બતાવવાના છે બાળકોને. આ સંદર્ભમાં થિયેટરવાળાઓ તરફથી પણ સહકાર મળ્યો છે અને એમને નવથી બારનો શો આપણે બતાવવાનું માન્ય રાખ્યું છે અને એનો ભવ્ય એવો શુભારંભ અહીંયા ભરૂચ ખાતે થયું છે.